ધાનેરા ખાતે આવેલા લાધુરામના ડેરામાં વિક્રમ સંવત 2082ના નવા વર્ષની ઉજવણી ધાર્મિક ભાવના સાથે કરવામાં આવી. આ પ્રસંગે ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગની સાથે ખાસ 8 ધાનમાંથી બનેલા ખીચડાનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. ભક્તોએ ગોવર્ધનનાથની પ્રદક્ષિણા કરીને નવા વર્ષની શરૂઆત કરી. ધાનેરા ખાતે મહેશ્વરી સમાજ દ્વારા બંધાવેલ લાધુરામના ડેરા ખાતે નૂતન વર્ષના દિવસે પ્રભુ ગોવર્ધનનાથના દર્શન સાથે મનમોહક ઉજવણી કરવામાં આવી હતી. નવા વર્ષની આ સમી સાંજ ભક્તો માટે યાદગાર બની રહી. પૌરાણિક માન્યતા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને 8 દાનમાંથી બનેલા ખીચડાનો પ્રસાદ ધરીને આ ઉત્સવની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોટાભાગના મંદિરોમાં અન્નકૂટ અને 56 ભોગનો પ્રસાદ ધરાય છે, પરંતુ તેની મહિમાની જાણકારી ઓછી હોય છે, જેને ધ્યાનમાં રાખીને લાધુરામના ડેરા ખાતે પૂજારી તરીકે સેવા આપતા મનોજ વાસુ શાસ્ત્રી મહારાજે ખાસ આયોજન કર્યું હતું. તેમનો ઉદ્દેશ હતો કે ભક્તો નવા વર્ષની શરૂઆત હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે કરે. આ માટે ખાસ 8 દાનમાંથી બનેલો ખીચડાનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો હતો. ભક્તોએ 56 ભોગ અને ખીચડાના પ્રસાદ સાથે કૃષ્ણ ભગવાનની થાળ અને આરતી કરી ધન્યતા અનુભવી.
ठाकुर जी ले लेंगे।
ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલી દંતકથા અને 56 ભોગની મહિમાને લઈ આ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ભાવ સાથે માટીથી બનેલી ગોવર્ધનનાથની પ્રતિમાની પ્રદક્ષિણા કરીને નવા વર્ષની ઉજવણી કરી.
જય મહેશ. અમારા લાધુરામ ડેરામાં દર વર્ષે બેસતા વર્ષના દિવાળીના બીજા દિવસે, બેસતા વર્ષના દિવસે આયોજન કરવામાં આવે છે. ખીચડાનો, ભગવાન શ્રી કૃષ્ણનું આયોજન કરવામાં આવે છે. તે દિવસે દરેક પબ્લિક, દરેક અમારા સમાજની પબ્લિક, અધર પબ્લિક બધા જ ભેગા કરીને મોટું આયોજન કરવામાં આવે છે. આરતી થાય છે, ભજન થાય છે. બહુ ઉત્સાહથી, આનંદથી અમે એટલો આનંદ કરીએ છીએ, જેટલું તો નવા વર્ષનું ઘરે અમે આનંદ નથી કરતા, એટલો આનંદ અમને અમારા લાધુરામજી ભગવાનના મંદિરમાં આવીને થાય છે.
ઇન્દ્રને પૈસા ચડાવતી હતી. આજે કૃષ્ણે ના પડી કે ઇન્દ્રને આપણે પૈસા ચડા નથી, તો આ સાંભળીને ઇન્દ્ર ભગવાન ક્રોધિત થઈ ગયા અને તેમણે પોતાનો પ્રકોપ વરસાદ વરસાવ્યો. પ્રકોપ વરસાદના કારણે ઇન્દ્ર કૃષ્ણ ભગવાને પોતાના ટચકી આંગળીથી ગોવર્ધન પર્વત હાથમાં ઉપર 7 દિવસ એટલે કે 24 કલાક અને 7 દિવસ ટચકી આંગળી પડે અને કૃષ્ણ ભગવાન દિવસમાં 8 વાર ભોજન જમતા હતા. 8 લેખે એટલે 7, 56 ભોગ કૃષ્ણ ભગવાનને જમાડવામાં આવે. આ આયોજન ધાનેરામાં દર વર્ષે લાધુરામ ડેરામાં કરવામાં આવે છે. આશા છે કે આવતા વર્ષે આનાથી પણ વધારે માણસો એટલે કે પબ્લિક આવે.
ધાનેરાના લાધુરામ ડેરામાં થયેલી આ ઉજવણી ભક્તોની ધાર્મિક આસ્થા અને સાંસ્કૃતિક પરંપરા પ્રત્યેના પ્રેમને દર્શાવે છે.